ઓમ નમઃ શિવાય. તો આ છે નાનુડી નદી અને કહેવાય છે કે નાનુડી નદીના કાંઠે બિરાજમાન માનકેશ્વર મહાદેવનું મંદિર એટલે દેવળે. ચાલો ભક્તો, આજે આપણે સ્વયંભૂ પ્રગટ થયેલા શિવલિંગના દર્શન કરીશું. ઓમ નમઃ શિવાય. અત્યંત જૂનું ને પ્રાચીન વડનું વૃક્ષ. માનકેશ્વર મહાદેવ મંદિર, ગામ ખાંભા. તો ચાલો આપણે જઈએ માનકેશ્વર મહાદેવના મંદિરનો ઇતિહાસ જાણવા. તો મિત્રો, આ છે માનકેશ્વર મહાદેવ મંદિર જવા માટેનો રસ્તો. આપણે આજે માનકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. શ્રાવણ મહિના દરમિયાન અહીંયા હજારો ભક્તોનું ઘોડાપૂર દર્શને આવે છે અને દર્શને આવતા યાત્રિકોની મનની મનોકામના પૂર્ણ કરે છે. સુંદર મજાના નેચરલ પક્ષીઓના અવાજ. તો જય માતાજી, હર હર મહાદેવ. આપણે પહોંચી ગયા છીએ માનકેશ્વર મહાદેવ મંદિરના પરિશ્રમની અંદર અને આપણે અંદર જઈ માનકેશ્વર મહાદેવની સ્વયંભૂ પ્રગટ થયેલી શિવલિંગના જળને અભિષેક કરી, ત્યારબાદ અહીંના મહંતને મળી એના મંદિરના ઇતિહાસની થોડીક વાતો કરીએ. તો આ આવેલું છે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખાંભા ગામ, નાનુડી નદીના કિનારે બિરાજમાન એવા માનકેશ્વર મહાદેવ મંદિર. અને આજે પાછળ તમે જોઈ રહ્યા છો તે છે નાનુડી નદી. મંદિરના પરિશ્રમમાં એન્ટર થતાની સાથે ડાબી સાઈડમાં છે કાળ ભૈરવાય નમઃ, કાળ ભૈરવનું મંદિર. આ છે માનકેશ્વર મહાદેવ, સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ. પર બિરાજમાન શ્રી ગણેશાય નમઃ, વિઘ્નહર્તા દેવ. જમણી સાઈડની અંદર છે કષ્ટભંજન દેવ, પવનપુત્ર હનુમાન. ઓમ નમઃ શિવાય. તો આ છે માનકેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ. વર્ષો જૂનો મંદિરનો ઇતિહાસ છે.
બાજુમાં એક બીજું પણ મંદિર છે, શિવલિંગ. હાથ અડાડો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ મલ્લિકાર્જુનમ મહાકાલેશ્વર ઓમકારેશ્વર વૈદ્યનાથમ નાગેશ્વર કેદારેશ્વર ત્રંબકેશ્વર રામેશ્વર ભીમશંકરમ વિશ્વેશ્વર કૃષ્ણેશ્વર મહાદેવ. ભમ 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 બોલે ઓ. તો આપણે માનકેશ્વર મહાદેવના દર્શન કર્યા અને તમને એમનો વિડીયો પણ બતાવ્યો. તો હવે અહીંના આપણે મહંતની જોડે આપણે આ મંદિરની ઇતિહાસની થોડેક વાતો કરીએ. તો આપણે અહીંના મહંતને મળી અને મારા દર્શક મિત્રોને થોડીક અહીંના મંદિરના ઇતિહાસની વિશે ચર્ચા કરીએ. હર હર મહાદેવ. દર્શક મિત્રો, આપણે માનકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા અને આપણી જોડે અહીંના મહંત છે, તો મહંતની જોડે આપણે થોડીક મંદિરના ઇતિહાસની વાતો કરીએ. તો શું છે દાદા તમારું નામ?
મારું નામ ગોસાઈ રાજુગીરી મહારાજગીરી ખાંભા.
મહારાજગીરી. તો આપણે આ મંદિરના ઇતિહાસ વિશે અમારા દર્શક મિત્રોને બે એક મિનિટનું પ્રવચન આપો તમે. તો શું અહીંના મંદિરનો ઇતિહાસ છે?
એમાં મંદિરનો ઇતિહાસ તો એવો છે કે ભાઈ આ વર્ષો જૂનું મંદિર છે અને સ્વયંભૂ પ્રગટ થયેલ છે.
હા હા
અને અહીંના એક ગોરદાદા હતા, મૈયારામ દાદા કરી,
હા.
એના નામ ઉપરથી એનું નામ રાખવામાં આવ્યું છે માનકેશ્વર મહાદેવ.
પેલા જે અહીંના મહારાજ હતા એનું નામ હતું એ પ્રમાણે નામ છે એમનું.
એમાં આમાં હતું અમારી ત્રીજી પેઢીથી અમે આની પૂજા કરીએ છીએ.
ત્રીજી પેઢીથી સેવા પૂજા ચાલુ છે.
હા, ત્રીજી પેઢીથી, મારા દાદા વખતથી એ આવતા તે સમયે એ ઘરેથી સાણું લઈને અહીંયા ધૂપ દીવા કરવા આવતા.
અચ્છા અચ્છા. અહીંયા ત્યારે એ કોઈ વ્યવસ્થા, ખાલી માત્ર શિવલિંગ જ હતી.
હા, શિવલિંગ જ હતું, બહુ કોઈ જાતની વ્યવસ્થા નહીં, કોઈ હાલવાનો રસ્તો નહીં, નદીમાંથી આવવાનું, કેડીમાંથી.
હા, ગાડા કેડા એકદમ નદીમાંથી. એટલે આ માનકેશ્વર મહાદેવ મંદિર નાનુડી નદીના કિનારે કહેવામાં આવે છે.
હા, નાનુડી નદી નીકળી.
અને આ જે પા આ પાછળ છે તે નાનુડી નદી છે.
હા,
અને આ બંને શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે.
આ જે પેલું મોટું મંદિર છે એ સ્વયંભૂ છે અને ઓલા છે એ પ્રતિષ્ઠિત કરેલા છે.
હા, અચ્છા. જે મંદિરમાં જે ત્રિશુલની સામે જે મંદિર આવે છે તે સ્વયંભૂ શિવલિંગ છે અને તેની બાજુમાં જે મંદિર છે તેને પ્રતિષ્ઠા કરીને શિવલિંગ બેસાડવામાં આવી છે.
હા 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 હા.
તો અંદાજિત કેટલાક વર્ષો જૂનું કહી શકાય આ મંદિર?
અંદાજે મારા ખ્યાલ પ્રમાણે તો અમારી ત્રીજી પેઢી થશે, એથી આગળ હોય તો એ વડીલોને ખબર હોય.
હા, ત્રીજી પેટ. અચ્છા, ત્રીજી પેઢીથી તો તમે અહીંયા સેવા પૂજા તમારી કરે જ છે.
હા હા.
તો જો દર્શક મિત્રો, આ છે માનકેશ્વર મહાદેવનો ઇતિહાસ. કારણ કે આ દાદાનું કહેવું એમ છે કે મારી ત્રીજી પેઢીથી આ મંદિરની તો મને ખ્યાલ છે અને અહીંયા જે પહેલાં અહીંના ગોર મહારાજ હતા તેમના નામ પર આ મંદિરનું નામ રાખવામાં આવ્યું છે. તો આ છે માનકેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ. તો મિત્રો, આ શિવલિંગના દર્શન કરો અને ખાંભા આવો અમરેલી જિલ્લામાં તો અવશ્ય એકવાર આ મંદિરની મુલાકાત લો. સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ છે અને તમારા સાથી મિત્રોને આ લિંક શેર કરો અને આ મંદિરના દર્શન કરવાનો તેને લાભ આપો. તો હાલો, હર હર મહાદેવ દાદા.
હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હર હર મહાદેવ, જય ભોળાનાથ.